ગઈકાલે તળાજા તાલુકામાં જે ચારણ સમાજનું અપમાન થયું તેની ફરિયાદ નોંધાવવા માટે ચારણ તથા આહિર સમાજ પોલીસ સ્ટેશન પહોંચી ગયો છે. જો પાંચ વાગ્યા સુધીમાં કોઈ જવાબ ન આવ્યો તો ચારણ સમાજ અને આહિર સમાજ એ ઉગ્ર આંદોલન કરશે. એક વીડિયો સામે આવ્યો છે, જે સ્ક્રીને તમને બતાવીશ.
ગઈકાલના જે બધા સોશિયલ મીડિયાની અંદર તળાજા તાલુકાની અંદર જે બનાવ બન્યો, ગીગા જીવાભાઈ ભમર દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યો ચારણ સમાજ દ્વારા અને મા ભગવતી સોનલ સોનલને જે અપશબ્દ બોલ્યા એ બાબતે આખો સમાજ સમગ્ર ગુજરાતની અંદર અસંતોષ છે. માત્ર ચારણ સમાજ નહીં, અહીં અમે આજુબાજુ મુન્દ્રા તાલુકા, કચ્છ જિલ્લાના ચારણ સમાજના લોકો, યુવાનો બધા ઉપસ્થિત છે. સાથે સાથે આહિર સમાજના લોકો પણ, યુવાનો પણ અહીંયા હાજર છે. અને એ દ્વારા આજે બીજી ફરિયાદ, ત્રીજી ફરિયાદ આ પ્રાગપર પોલીસ સ્ટેશનની અંદર વવારના ઉપસરપંચ શ્રી બાબુભાઈ દ્વારા અને વવાર ગામ દ્વારા આપવામાં આવી છે. એની અંદર અમે પોલીસ સ્ટેશન અને પોલીસ અધિકારીઓ અને પોલીસને એવું જ અપીલ કરીએ છીએ કે આ બાબતમાં તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવે અને સમાજને પાંચ વાગ્યા સુધી ફરિયાદની કોપી આપવામાં આવે. અત્યારે બધા સમાજ શાંતિપૂર્ણ, યુવાનો બધા આક્રોશ છે પણ શાંતિપૂર્ણ છે. પછી માહોલ બગડે અને પોલીસ દ્વારા એક્શન ન લેવામાં આવે એના માટે સમાજ અથવા સમાજનું કોઈ વ્યક્તિ જવાબદાર નહીં રહે. વહીવટીતંત્ર, સ્થાનિક લોકલ વહીવટીતંત્ર જવાબદાર રહેશે કે આજની તારીખ સુધી અમે સમાજ બધા યુવાનોને કંટ્રોલ કર્યો છે, પરંતુ જે મા ભગવતી વિશે બોલ્યા છે એ વ્યક્તિએ, એ બાબતે સમાજ સમગ્ર નાનાથી કરીને મોટા લોકોમાં અસંતોષ છે અને અસંતોષને દાવાનળ વધારે ઉગ્ર ન બને એની જવાબદારી પોલીસ તંત્ર અને વહીવટીતંત્રની છે. એટલે તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવે એ જ વિનંતી સાથે અને ફરિયાદ અમે આપી છે પ્રાગપર પોલીસ ચોકીની અંદર. અને બધા લોકો, સમાજના લોકો સાથે સાથે અન્ય સમાજના, આહિર સમાજના લોકો, યુવાનો પણ હાજર છે. એ જ અભ્યર્થના સાથે જય મા સોનલ.